સુરત કાકરાપાર જમણા કાંઠા નહેરનું નવીનીકરણ કામ મોકૂફ રાખવા માંગ. ખેડૂત આગેવાન જયેશ દેલાડે મુખ્યમંત્રીને પત્ર લખી અને માંગ કરી. માવઠાની અસરના કારણે આ વર્ષે કામ મોકૂફ રાખવાની માંગ કરાઈ છે. ખેડૂત આગેવાન જયેશ દેલાડે ગુજરાત સરકારને પત્ર લખ્યો. ખેડૂત આગેવાન અને સુમુલ ડેરીના માજી ડિરેક્ટર જયેશ દેલાડે કરી રજૂઆત. કાકરાપાર જમણા કાંઠા નહેર યોજના દક્ષિણ ગુજરાતના ખેડૂતોની જીવાદોરી સમાન છે. કાકરાપાર જમણા કાંઠા નહેરથી ડાઉનસ્ટ્રીમમાં 53 કિલોમીટર વિસ્તારમાં આવેલ જમણા કાંઠા વિસ્તારની ક્ષમતા વધારવા નવીનીકરણનું કામ કરવામાં આવનાર છે અને 90 દિવસમાં નહેર બંધ કરવામાં આવશે. આ વિસ્તારમાં ખેડૂતો દ્વારા મહત્તમ શેરડીનું 80,000 એકર અને ઉનાળુ ડાંગરનું 60,000 એકરમાં ખેતી કરવામાં આવે છે. જો નહેર 3 મહિના બંધ રાખવામાં આવશે તો શેરડી તથા ઉનાળુ ડાંગરના પાકને ભારે નુકસાનની ભીતિ છે.
દક્ષિણ ગુજરાતમાં માવઠાના કેરને કારણે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું છે. મારા જાહેર જીવનના 30 વર્ષમાં આટલું મોટું નુકસાન મેં કદી જોયું નથી. ખેડૂત ખૂબ જ નિરાશ થયો છે. એવા સમયે રાજ્ય સરકાર પાકનું સર્વે ચાલી રહ્યું છે, ચોક્કસ ખેડૂતોને મદદ મળવાની છે, પણ સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં ઉકાઈ જળાશય અને કાકરાપાર જળાશયને કારણે વિપુલ પ્રમાણમાં પિયત વ્યવસ્થા છે. આ વર્ષે કાકરાપાર જમણા કાંઠા નહેર 90 દિવસ જે સ્ટ્રક્ચરો ખૂબ જ જૂના છે એને કારણે રિપેરિંગ કરવા જઈ રહ્યા છે. ખેડૂતોની આવી સ્થિતિમાં ફર્સ્ટ અમારી પણ માંગણી છે કે આ વર્ષ પૂરતું આ જે રિપેરિંગ છે મોકૂફ રાખવું જોઈએ અને ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું છે અને ખૂબ જ ખેડૂતો નિરાશ છે. અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જ્યારે ઉનાળુ ડાંગરનો સવિશેષ પાક થવાનો હોય ત્યારે 90 દિવસ નહેર બંધ રાખવી પણ હિતાવહ નથી. આવા સમયને કારણે, આવા માવઠાને કારણે ખેડૂતોને કમર ભાગી નાખી છે. ત્યારે આવનાર દિવસોમાં ખાસ કરીને 90 દિવસ નહેર આ વર્ષે બંધ રહી એના અનુસંધાનમાં માન્ય મુખ્યમંત્રીશ્રીને અને ખાસ કરીને પાણી પુરવઠા મંત્રીશ્રીને અમે પત્ર લખીને 90 દિવસ માટે નહેર બંધ ન રાખવા માટેની તાકીદ કરી છે.